નમસ્કાર, હું છું મિત્તલ અને આપ જોઈ રહ્યા છો ચક્રવાત ન્યૂઝ. નજર કરીએ સમાચારો પર ત્યારે વિસનગર શહેરના કમાણા રોડ ઉપર આવેલ આદર્શ વિદ્યાલયની બાજુમાં આવેલી ગેરકાયદેસર ઝૂંપડપટ્ટી દૂર કરવાની કામગીરી નગરપાલિકા દ્વારા હજુ થોડાક દિવસો પહેલા જ કરવામાં આવી હતી, જેમાં નગરપાલિકાના પ્રમુખ, ચીફ ઓફિસર, વિસ્તારના ચૂંટાયેલા સભ્યો, પાલિકાના દબાણ ખાતાના કર્મચારીઓ સહિત ભારે પોલીસ બંદોબસ્ત સાથે રોડ ઉપર આવેલી ગેરકાયદેસર દબાણો દૂર કરતી ઝૂંપડપટ્ટી દૂર કરવામાં આવી હતી. પરંતુ આ વિસ્તારમાં ફરીથી દબાણો યથાવત થઈ જતા આ વિસ્તારમાં રહેતા રહીશો અને વેપારીઓમાં ચર્ચાનો વિષય બન્યો છે કે જો નગરપાલિકા દ્વારા પોલીસ બંદોબસ્ત સાથે જેસીબી મશીન દ્વારા દબાણો દૂર કરવામાં આવ્યા હતા, જેના માટે નગરપાલિકામાં ખર્ચો પણ કરવામાં આવ્યો હતો, ત્યારે સરકારનો કે કાયદાનો કોઈ ડર ન હોય તે રીતે આ લોકોએ ગેરકાયદેસર દબાણો કરી અને આ જાહેર રોડ ઉપર ટ્રાફિકને પણ અડચણરૂપ બની રહ્યા છે. તો નગરપાલિકા તંત્ર દ્વારા જાહેર નોટીસ ફટકારવામાં આવી હતી. રિપોર્ટર પ્રકાશ સોની સાથે ચક્રવાત ન્યૂઝ, visnagar.